માળા છે, એટલું જ કીધું. ક્યાં જાવું? આવું માં હમણાં. પણ સામે ઝૂંપડી દેખાય ને, એ દેવીદાસ બાપુની છે, પરબની જગ્યા છે. અને તું એ બાજુ ન જાતી હો, અભડાવી દીધો છે આશ્રમ. આશ્રમને અભડાવી દીધો કોઈને? દેવીદાસ બાપુ નામનો કોઈ સંત રગત પિત્યાની સેવા કરે, જેના શરીરની અંદર પીડાઓ હોય, લોહી પરું નીકળતા હોય, એની સેવા થાય છે ત્યાં. માટે એ બેટા ત્યાં નહીં જાતા તમે હો, હા માં નહીં જાઓ. આ બાજુ ભજન ચાલુ કરે. અમરમાં 5-10 ડગલા આગળ આવે અને અહીંયા ઓલો દેવીદાસ બાપુ ઓલા માડીની સેવા કરે ને બરાડા પાડે છે. ઓય બાબા, રેવા દેજે, રેવા દે દેવા બાપુ, રેવા દે. અવાજ કાને પડે અને આ બાજુ જ્યાં અવાજ આવે ડગલા ભેરા છે અમરમાએ. દેવીદાસ બાપુનું આશ્રમ, ઝૂંપડી, નાની કુટિયા, ધૂણો ધખે છે એક બાજુ અલખનો, એક બાજુ યા દીપના એમ પાઠ પુરાણા છે. અને ભગવા ભેખધારી દેવીદાસ બાપુ એ માડીના આંગળા લુવે છે, જેના શરીરમાં લોહી પરું હાલ્યા જાય અને રાયડું પાડે છે. ત્યારે પ્રશ્ન કર્યો, ઘટના જોજો હવે બની. અમરમાં ઘટના જોવે, બાપુને ખબર નથી, માડી રાયડું પાડે. બાપુને એમ કે આ ડોહી કયું નહીં રાયડું પાડે, તો કાંઈક બે ત્રણ વાતું પૂછી લઉં, જો આની પીડા વહી જાય તો આગળ સેવા કરી લઉં. કે માં, તો કે હા, તને આ રોગ કેદુનો છે માં? તારી કાયા આવી કેમ થઈ ગઈ? પહેલેથી જ છે તારી કાયા આવી? અને ઉજમ ડોહી દેવીદાસ બાપુને એટલું કે અરે બાબા, આની હું વાત કરું મારા જોબનની. પરણી આવીને ત્યારું મારું જોબન, નગરમાં નીકળું તો નજરો અમે જો પેડી એની ઉપર આવી જાય, પગની પેનીની એડી સુધી નજરું લાગે. આવો મારો દેહ હતો. પણ આજે મારા સંતાનોએ મારા શરીરમાં કીડા પીડા, મારા શરીરની એમ કહેવાય અવસ્થા થઈ ગઈ ને, એટલે દરિયે મને મૂકવા. પણ મારો એક દીકરો હતો, મને મારો કેદારિયો બહુ યાદ આવે છે. આ કેદાર કોણ? ઉજ્જમના દીકરાનો દીકરો નાનો, એની સેવા કરતો, મને એની પાસે લઈ જા, આવે મારે હવે અહીંથી વયું જવું છે. અને ત્યારે કીધું, માં તને કેદારની યાદ આવે, માં હું તારી સેવા કરું ને, પણ મને એની પાસે લઈ જાવ ને. અને આ ઘટના, બધી ઘટના અમરમાં સાંભળે છે ને વૈરાગ્ય જાગી ગયો. જોજો હો, વેલડામાં હજી તો આણું વળીને જાય છે. વૈરાગ્ય જાગ્યો. વૈરાગ્ય કોને કહેવાય? સંતોનું જીવન, સંતોની કૃપાથી મારા તમારા જીવનને બદલાવી દે એની ગાથા છે. પ્રશ્ન કર્યો છે, કે મને મારા કેદારિયા પાસે લઈ જા, ઉજમમાં રાયડું પાડે. અને ત્યારે ભારતનો સાધુ એટલું જ બોલે કે બા, હું તને અહીંથી જોડીમાં નાખીને પછી ન્યા લઈ જાઉં અને ન્યા નાખ્યા પછી તારા દીકરાને મળ, એની કરતા તારો કેદાર મને માની લેને. અમે જેવા એમ કહેવાય સિદ્ધ પુરુષોના દુઃખને હરનારી હે જનની, હે માં. અને તે સમયે બાપુ જોઈ જાય કોરડે કોણ આવ્યું છે? 22 વર્ષનું જોબન જેનું, આહિર કુળની આ દીકરી, એના હાથના કડલા બધી મેને ઉતારવા અને કીધું ઊભી રહેજે બેટા, હે મારી દીકરી, કોણ છે તું? બાપુ મને ખબર નથી. એ તું ક્યાંથી આવશો મને એ ખબર નથી. હવે તારે જાવું છે ક્યાં બેટા? જો તો ખરી, રગત પિતિયાનો છે આશ્રમ, આમાં કોઈ હારા માણા આવવા રાજી નથી અને તારા શરીરની હજી મહેંદી અને પીડી પીઠીના હાથ હજી ધોવાના નથી. બેટા તારે ક્યાં જાવું? એ બાપુ હવે મને કાંઈ ખબર નથી. હવે તમે જો તમારા ચરણે બેહી જાઓ, મારે ક્યાંય જાવું નથી. તો કે જગત મારી તારી કોક વાતું કરે, તો કે જગતને મારે હવે કાંઈ નહીં. આજ તમ જેવા સંતો જો આવા રગત પિત્યાની સેવા કરે અને આ કાયા, આ સુંદર કાયામાં કાંઈ છે નહીં બાપુ. આ માડી જે બોલ્યા ને એ હું સાંભળી ગઈ કે મારી ઉંમર છે ને આ 22 વર્ષ 25 વર્ષની ઉંમર, સુંદર કાયા છે અને હવે આ સંસારમાં પડું મારી કાયા આ ઉજમમાં જેવી જો થઈ જાય અને પછી મારું પરિવાર કુટુંબ દરિયે નાખવા જાવ અને કદાચ પછી તમે પાછા મળો લાવો, એના કરતા હવે મને બસ સિદ્ધ બનાવી દ્યો. અને હવે તમે માથે હાથ મૂકા ધન્ય છે. અને પરબની અંદર લખાયેલું માં અમર માના મુખમાંથી શબ્દો સરી પડ્યા છે.
મેં તો સીધરે એ જાણીને તમને સેવી, મેં તો સીધરે
જાણીને તમને સેવિયા,
મેં તો સીધરે જાણીને તમને સેવી,
મેં તો સીધરે જાણીને તમને સેવિયા.
મારા રુદિયામાં દિવસ એ જીવન ભલે જાગિયા.
મેં તો સીધા રે જાણીએ તમને સેવિયા.
સિદ્ધ પુરુષ શું કહેવાય? સંતોનો.